massey tractor vechvanu છે એકદમ વ્યાજબી ભાવે, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે. તો વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ મિત્રને સારું ટ્રેક્ટર લેવું હોય, ફૂલ સાચવેલું ઓરિજિનલ, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. સાવ ઓછું ફરેલું છે, કેટલી કલાક ચાલ્યું છે તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મેસી, મેસી બસો પિસ્તાલીસ, જેમના ઓનર છે જયરાજભાઈ. ટ્રેક્ટર વન ઓનર છે, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવ્યું છે. બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટરને બારમો મહિનો એટલે બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર ગણાય. ટ્રેક્ટર આખું original, company colour, company fitting engine, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં. અત્યારે ટ્રેક્ટર અંદર એક રૂપિયાનો ખર્ચો નથી અને ટ્રેક્ટર માત્ર એકાવનસો કલાક જ ચાલેલું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, એકાવનસો કલાક માત્ર ફરેલું જેન્યુન આ ટ્રેક્ટર જે જેના ઓનર છે જયરાજભાઈ. ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, આખું ટ્રેક્ટર ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા હું આગળ માહિતી આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ટાયર પણ સારા જોવા મળશે. વન ઓનર, બે હજાર ચૌદ પંદરના મોડલનું ટ્રેક્ટર, માત્ર એકાવનસો કલાક ચાલેલું, કિંમત ત્રણ લાખ અને પંદર હજાર અંદાજિત, કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. આ ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ, નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.